રાજ્યમાં હવામાન વિભાગની આગાહી છે વચ્ચે આગાહી કરી છે તે દરમિયાન મેઘરાજાએ પણ ધમાકેદાર બેટિંગ કરતા અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. ત્યારે અમદાવાદ જિલ્લાના Bavla શહેરમાં વરસાદી પાણી ભરાવાની ગંભીર સમસ્યાએ લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું છે. બાવળામાં પાણી નહીં પણ પાણીમાં બાવળા જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. લોકોને અવારનવાર અવરજવર કરતા કરતી વખતે પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. લોકોના બાઇક બંધ પડી ગયા હોય ત્યારે તંત્ર હજુ પણ આંખ આડા કાન કરી બેઠું છે. તો તંત્રની નિષ્ક્રિયતા સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને તેમણે રસ્તા પર ઉતરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. Bavla પોલીસ સ્ટેશન પાસે આવેલી સોસાયટીના રસ્તા પર બાવળાથી ધોળકા જતા રોડ પર વાહનો રોકી વિરોધ કરવામાં આવ્યો. વરસાદ બંધ થયાના બે દિવસ વીતી ગયા હોવા છતાં Bavla શહેર બેટમાં ફેરવાયું છે અને પાણી ઓસર્યા નથી. સ્વાગત રેસિડેન્સી, રત્નદીપ સોસાયટી અને બળિયાદેવ વિસ્તારમાં ઘરો અને દુકાનોમાં ત્રણથી ચાર ફૂટ સુધી પાણી ઘૂસી ગયા છે, જેને કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીના નિકાલની તાત્કાલિક વ્યવસ્થા કરવાની માગ સાથે સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા. સ્થાનિકોનો આરોપ છે કે નગરપાલિકાના પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થયા છે. પરિણામે લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. વિરોધ પ્રદર્શન દરમિયાન સ્થાનિકોએ હાયરે નગરપાલિકાના નારા લગાવ્યા હતા.
છેલ્લા બે ત્રણ દિવસમાં આપના જિલ્લામાં ભારે વરસાદ થયા છે. સાથે સાથે ઉપરવાસથી પણ પાણીના ઇનફ્લો થઈ રહ્યા છે. દસકોઈ, ધોળકા, Bavla, સાણંદ આ તાલુકામાં વધારે વરસાદ થયા છે. સાથે સાથે ઉપરવાસથી આવતા પાણી પણ એક આવી રહ્યો છે. આપના સમગ્ર તંત્ર, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, નગરપાલિકાઓની ટીમ, તાલુકા વિકાસ અધિકારીઓની ટીમ આ બધા સ્થળ ઉપર છે. જે જે જગ્યા પાણી ભરાયો છે, આ બધા જે બધી જગ્યાથી પાણી નિકાલ માટે જે વ્યવસ્થાઓ કરવાની હોય છે, જે જગ્યા જેસીબી વગેરે રાખીને જે અમુક પાણીના નિકાલ માટે કાંસ બનાવવાનું અને કાંસની ટેમ્પરરી નિકાલ માટે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે.